હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. 12 મહિના સુધી સારા રહે તેવા આથેલા કેરડા અને તેનું અથાણું બનાવશું. તો વજનમાં 500 ગ્રામ મેં કેરડા લીધા છે. હવે કેરડાને સરસ રીતે સાફ કરી લઈશું, બધું કચરું કાઢી લઈએ. આ કેરડાને એક બાઉલની અંદર લેશું. 4થી 5 વાર કેરડાને ધોઈ લઈએ. નોર્મલ પાણી એડ કરી કેરડા ડૂબે એ રીતે પલાળીને આપણે 6થી 7 દિવસ માટે રહેવા દઈશું. રોજ જે એકવાર આ પાણી કાઢી અને નોર્મલ પાણી પાછું એડ કરીને કેરડા ડૂબે એ રીતે 6થી 7 દિવસ માટે રહેવા દઈશું. 6-7 દિવસ થઈ જશે એટલે કેરડાનો કલર પણ ફરી જશે. બોટલની અંદર લેશું, હળદર, મીઠું અને ખાટું પાણી એડ કરશું અને થોડું નોર્મલ પાણી એડ કરશું. હવે આ કેરડાને 6થી 7 દિવસ માટે રહેવા દઈશું. આ ખાટું પાણી એડ કરવાથી 12 મહિના સુધી કેરડા સારા રહેશે અને સ્વાદમાં પણ એકદમ ખાટા મીઠા બનશે. હવે 6થી 7 દિવસ થઈ ગયા છે, કેરડાનો કલર પણ ફરી ગયો અને અંદર સુધી સરસ ખાવા જેવા થઈ ગયા છે. તો હવે અથાણા માટે મિક્સર જારમાં 2 ચમચી રાઈના કુરિયા, અડધી ચમચી મેથીના કુરિયા, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી મીઠું ક્રશ કરી લેશું. ડીશની અંદર લઈ લઈએ. હવે અડધી વાટકી જેટલું આપણે ખાટું પાણી એડ કરી બરાબર મિક્સ કરી લેશું. હવે એક વાટકું કેરડા એડ કરશું અને એક લીંબુના મેં 8 ભાગમાં ટુકડા કર્યા છે, એડ કરી બરાબર મિક્સ કરી લેશું. હવે આ અથાણું તમારે 12 મહિના સુધી સારું રાખવું હોય તો અડધી વાટકી જેટલું વિનેગર એડ કરી અને મિક્સ કરી બોટલની અંદર.